કેમ છે બધા? બધા મજામાં હશો? બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો પાછા આપણે નીકળી ગયા છીએ સવાર સવારમાં આપણી દુકાને. બસ હજી તો હુકાણાય નથી, હજી એમ લાગે વરસાદ આવે. હું કર્યું માંડવીને હું તો ખબર નથી પડતી કાંઈ ગાઈસ. જોઈએ, આજ તો બાપાને બહાર જવાના છે, તો જોઈએ શું થાય. ગાઈસ, આપણે બાપાને વહી ગયા ને આપણે 10 વાગે જે નાસ્તો કરવા નતો, તો નાસ્તો કરવા આવી ગયા છે આપણે. તો ફટાફટ નાસ્તો કરી લઈએ, પછી વળી પાછા દુકાન જશે, ત્યાં સુધી તો ભાઈ રહેવાનો છે. ગાઈસ, આપણે કામ કાજ થઈ ગયું અને પાણીની બોટલ ભરી અને ફટાફટ વહી જાય દુકાને, કારણ બાપાને ગયા છે હર્ષદ બહાર ગયા છે. ભાઈ છે દુકાને, જરીક વાર રાખીએ એવો. બે ત્રણ ફોન આવ્યા, ઉપાડ્યા નથી. હવે હું થાય ને આજે જોઈ આવે કઈ આવે. મેં કહ્યું હું ઉપાડ્યો જ નથી, નકર વળી કે ઉપાડ્યો તો હજી બહુ મોડો જાય. તો આપણે કામકાજ કરવા થઈ ગયું અને પાણીની બોટલ ભરવાનો હતો, થઈ ગયો. 15-20 મિનિટમાં પાછા આવી ગયા આપણે. ને પાછું થોડું ઘણું આજે તો એકલા જ છે ભાઈ ને હું બે. તો બપોરે લગભગ 12:30 દુકાન બંધ થઈ જશે. હું એટલે 12:30 બંધ કરી જ દઉં. હું કોઈ દી 1 વાગે રહું નહીં, પાછું 3:15, 3:30. હું મારા જિંદગી મારા રૂટીનથી જીવવા માણસ હું. કોઈ પણ હોય, આપણે આપણી રીતે જીવવાનું. બાપા કહે તો નહીં જવાનું 3:30 જ. હા, એ પછી કોક દી 3 વાગે જવું પડે બરાબર, કોક દી 2 વાગે વયો જાઉં, એવું નથી. ટાઈમ પર ડિપેન્ડ કરે, કેવી સ્થિતિ પરિસ્થિતિ હોય એ પ્રમાણે. 11:30 થઈ ગયા, હમણાં 12 વાગી જાય. ટાઈમ કેમ ગયો કાંઈ ગાઈસ ખબર નહીં. બાપાને કંઈ તો નહીં વયા ગયા. હર્ષદ જવાનો હતો તો પૂગી ગયા હશે, હવે તો મને અંદાજ એવું લાગે છે. ગાઈસ, આજ તો આમ કંટાળો ના આવ્યો, મતલબ બિગ બોસ જોતા જોતા વયો ગયો. મેચ તમે જોતા હશો તો મારી પાસે હશે આપણો. તો ગાઈસ, 19 તારીખે પાછો આપણો ઓડીઆઈ થાય, રોકો રોહિત એન્ડ કોહલી જય કેપ્ટનશીપ વગેરે. મને લાગે છે કેપ્ટનશીપ મૂકીને રોહિત શર્માએ ભલે મૂકવી પડી, મતલબ હવે તો એક રીતે તો સારું કહેવાય કે મૂકી. પ્રેશર તો આવી જાય કે ભાઈ ટીમ પરફોર્મન્સ કરશે નહીં કરે, એ હું જવાબદારી તો નહીં આટલી બધી. ભલે હું જવાબદારી રહેશે, કારણ કે ગિલ આપણા ભાઈ તો થોડાક તો અહીંયા તો એટલા બધા એને પણ હોય નહીં અનુભવ, તો જાણકારી લેશે તો સારું રહે. જોઈ કેવી કેપ્ટનશીપ કરે. બાકી તો અહીંનું ફોર્મ ટીમનો કેપ્ટન બન્યા પછી તો જોરદાર થઈ ગયું. મારા મત મુજબનું સારું રમે છે ભાઈ, ભલે બધા પ્લેયર હોય પણ એમ એક તો સારું જ છે કહેવાય. જોઈએ હવે શું થાય. મને એમ લાગે કેપ્ટનશીપ મૂકીને રોહિત શર્મા હવે કે જો તમે ધડાધડી થાય જોજો. મને એમ લાગે સૌથી વધુ હાઈએસ્ટ રન આવે ને તો રોહિત શર્મા નીકળશે આજે વખતે, અંદાજ એવો છે મને. હજુ.
જો વિકેટમાં તો કોણ કોણ હોય, હજી ટીમ બહાર પડી છે બધી, એવું કંઈ પડી તો ગઈ ને છે, મેં જોયું નથી હજી, પણ હવે હું હતું પણ જોયું તે દી કોણ કોણ 11 પેલી 11માં હોય ને દીએ. મને તો એમ લાગે કે રોહિત શર્મા પહેલાં જ 50 મારી જાય પહેલાં જ. યસ, તો બસ એવી બોલ ગાઈસ. તો ફટાફટ ઘરે આવી ગયા છે આપણા, તો ઘરે કંઈ સમજાવી લે પછી મળશે. તો ગાઈસ, કેમ છો બધા? મજામાં છો? તો ગાઈસ, વાગવા આવ્યો છે 12:30, 12, 12:30માં થોડીક વાર છે, 5 મિનિટ વાસે છે, 5 મિનિટની વાર છે. તો હવે થોડીક વારમાં આપણે નીકળશું. ગાઈસ, હવે થોડો થોડો કંટાળો આવે, ખબર નથી પડી. બાપાને ફોન કરશું કે કંઈક આવવાનું છે, જમીન આવશે કે જમીમાં પહેલાં આવશે. અને માલ આવવાનો છે ને કહી દઉં કે આ બધું લખાવવાનું છે, તો એ બધું આવી જાય, ચટણી ને નારિયેળ ને બધું, તો આપણે યાદ કરાવીએ ફટાફટ. કેમ છો તમે બધા? મજામાં હશો? તો આપણે કઈ હવે નીકળી ગયા છે, 1 વાગી ગયો છે અને ફટાફટ હવે આપણે બધું બંધ કરી ને આપણે જે દેવાનો હતો ભાઈને, તો એ હવે નીકળી ગયો છે, પુલી હતો તો જેને રાખી દીધું છે અહીંયા. હમણાં ઉની ગમાવી એટલે આપણે એને ચડાવી દઈએ, એટલે બધા નીચે નીકળી જાય ને હું નીકળી જાય, કારણ કે આપણે 1માં 15ની વાર હતી ને ત્યાં જાઉં જાઉં કરતા હતા, પણ પાછો તો એક માથે થઈ ગયું, તો ફટાફટ બંધ કરી લઈને તો આવી જાય. તો ગાઈસ, દેવાઈ ગયું છે, તો ફટાફટ આપણે નીકળી જઈએ આપણી દુકાને, દુકાનેથી ઘરે. દુકાને તડકો એવો લાગ્યો કે હજી ગરમી નથી સુકાણી ગઈ, ખબર નહીં ક્યાં ત્યાં એટલી બધી ગરમી શરીરમાં આવે અને ઉમે તડકો એવો હોય. તો ગાઈસ, આવી ગયા છે આપણે ફટાફટ દુકાને. અને નીંદર સેજ આવી ગઈ. મેં કીધું ને 3:30 તો વાગી જશે, પણ 3:30 જેવું તો ન થયું, એના આજુબાજુ ફુગ્ગો આવી જાય. 15-20 મિનિટ થાય ને તો 3:30 જેવું થઈ જાય. તો ઘરે આવી ગયું છે. મને કહું પૂછે કે ભાઈ, ફટાફટ દુકાન ખોલશું? મેં કાંથી ખોલું છું ભાઈ, તારા હાટુ જે દુકાન ખોલવા આવ્યો છું, કારણ કે તમારા હાટુ છે આ દુકાન. તો ફટાફટ ખોલે માલ દેવાને. ગાઈસ, કેમ છો? તો આપણે દુકાને હતા ને વાગી ગયા છે 4:30 અને આપણે માલ જોખવાનો તો જોખાઈ ગયો ફટાફટ ને બાપાને આવી ગયા છે, ગયા છે ઘરે. ઓહ, બાટલાની ગાડી ગાઈસ કઈ આવે, બે ત્રણ બાટલા ભરાવાના છે, વાડીવાળાના છે એ. ને પાછો એક આવી ગયો છે આપણો માલ, ભાટિયાથી આવવાનો હતો આજ તો ઝીંકે દાગીનો હે, શેમ્પુ ને તેલ ને એવું છે બધું, સંતૂર સાબુ ને. તો થોડીક વારમાં બિલ નથી આવ્યું, બિલ આવી જાય એટલે ફટાફટ કરી નાખી કામકાજ. એટલે ઓ ગાઈસ, બહુ ગરમી હો, ગરમી તો બહુ છે. જય ગાઈસ, અને હરખું કરવાનું છે તો ફટાફટ કરી લઈએ, પછી મળશું. તો ગાઈસ, બાપાની આવી ગયા છે દુકાને, તો ફટાફટ આપણે નીકળી ગયા છીએ ગાઈસ.
ઘરે. હવે હે છૂટા થયા આપણે દુકાને જતી હોય સવારથી. ઓ ભાઈ સાહેબ, નીંદર આવી ના મી જેવી હો. તો ગાઈસ, કેમ છો બધા? મજામાં હશો? પાછા આપણે આવી ગયા આજે ઉપર ને આજે ગાઈસ કહીએ તો હે પૂનમ છે. તમને એમાં લાગી છે, મને તો લાગે કે પૂનમ છે, પણ આમાં આપણે બહુ ખબર ના પડે, પણ જો હવે શું છે, એવું લાગે છે પૂનમ છે. પણ આજે તો વેચવા જવાનું છે, પણ લગભગ આજે ગરબી રદ થઈ છે, મતલબ કંઈક કારણ થયું એટલા માટે રદ થઈ, એટલા માટે જોઈએ પાછું કદી વેચવાનું હોય જશું આપણે. તો ગાઈસ, મને હે ને હમણાં હાલવાની બહુ મજા આવી ગઈ. કાલે આપણે બહુ હાલ્યા ને હવે કાલે ગરબી વેચવા ગયા હતા આપણે. કાલે હું 12:30, 1 વાગે સૂતો. આજે જવાનું હતું, આજે એમ જ થાય કે 12:30, 1 વાગે આવવાનું, પણ આજે તો ગરબી રદ થઈ કારણોસરથી, એટલે ગાઈસ ખબર નહીં કેદી પૂનમ હોય. કાલ કરી નાખ્યો તો હાલું જાત, પણ હવે કારણ એવું થયું હતું, ગરબી ના થઈ આજે. તો ગાઈસ, મળશું કાલે નવા બ્લોગમાં. બધીને કેવો લાગે છે બ્લોગ એ પ્લીઝ કમેન્ટ કરતા રહેજો અને બને આટલી આપણી ચેનલ લાઈક કરી, સબસ્ક્રાઈબ કરીને શેર કરતા રહ્યો. તો ગાઈસ, બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, બાય બાય.